અમરજીભાઈનું સન્માન થાય, તાળીને ગડગડાટ કરો. મારા જેવા આગળ કથા કરે બધા. એટલે મને આ વીસ વર્ષે કથા મિલી દીધી. અમરજીભાઈ કે ના દેવ આવડે વાંચવું પડશે.
બોલીએ સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, अपने ગુરુ મહારાજ કી જય, કૃષ્ણ કલિયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી, ઉભારામ મહારાજ કી, જગા ભૌમ કી. અમરસિંહભાઈ, આમ તો હું બધાના નામ બોલવાનો હતો કે અમારા બારોટજી પધાર્યા છે, હું તો ઓળખું છું કીધું, તો હજી તો હજી તો જે જ બોલું રહ્યું, બધું બોલવાનું તો મારે બાકી જ હોય. મારે જે અમરસિંહભાઈએ જે આ રામ પારાયણનું જે આયોજન કર્યું, અમારે પલાસવાથી આસારામ સાધુરામ એ પણ મારે હાવ નજીકના છે. અમારા એમના હાડુભાઈ અમારા ગામમાં છે, એમના હાડી છે બેન પરના, એ મારા શિષ્ય છે. એટલે સાધુરામ તો પલાસવાના બધાએ બધા ઓળખે, મને આખું પલાસવા ઓળખે લગભગ તો. એટલે બારોટજી ઘણી વખત મળેલા છે અને આ પર્વ પ્રસંગે એ પણ પધાર્યા. અહીંયા અમારે કૈલાસપુરી આમ હાલમાં જેસડાડે છે, મૂળ હમીરપર અમારે બાજુમાં પાંચ કિલોમીટર, એ પણ અમારા પડોશી છે. એટલે આ જોગે જોગે બધાએ અમે કીમ તો ઘણી વાર અમને લઈ આવું છું, પણ મારી જોડે બધે જ હોય છે. પાછું હવે અમારું મોડા આશ્રમ એમના ગુરુનું ત્યાં આશ્રમ ત્યાં છે, એટલે બધા અવારનવાર આ સત્સંગમાં બધા ભેગા થઈ અને ખૂબ સરસ મજાનો અમરસિંહભાઈ આયોજન કર્યું છે. આજે સંખ્યા પણ હોલ આખો ભરાઈ ગયો છે. અને મારે સાધુરામે બહુ આજે કથા બહુ સારી લીધી છે. રામચંદ્રજી ભગવાન જે તે સમયે એમનો જન્મ થયો એ સમયે એ યુગની અંદર એમને રાજને બદલે વનવાસ જવાનું થયું. પણ આપણે અત્યારે પણ આવું ચરિત્ર સાંભળીને આપણને અત્યારે પણ હૃદયને આંચકો લાગે કે આપણા ભગવાનને આવા રામચંદ્રજી આદર્શ, એમને પણ ચૌદ ચૌદ વર્ષ વનમાં જવું પડે. આ એમને ઈચ્છા હતી, પણ આપણને થોડું એમ લાગે એમને તો ઈચ્છા આ જગતને તારવાની હતી. કઈ કઈ નથી બોલ્યા, કઈ કઈને બોલાવવામાં આવ્યા છે. રામચંદ્રજી ચૌદ વર્ષ વનમાં રહેવાનું કંઈક કારણ હશે, આ બધું હોય, પણ આપણે અત્યારે એમાં નથી જવું. આપણે થોડોક અત્યારે સત્સંગ લેશું. પણ એવું કરુણ પ્રસંગ સાધુરામે લીધો તે આપણને આમ દુઃખ પણ થાય, આવો આપણા અવતારોને આવું દુઃખ આવે. પણ અવતારો જેટલા છે ને એટલા મારું માનવું એવું છે કે આપણે તો અત્યારે જલસા છે, આપણે તો લેરું છે, આપણા જેટલા અવતારો છે ને એને દુઃખ ભોગવ્યા છે. ખરેખર વિચાર કરજો હૃદય ઉપર હાથ મૂકીને બધાએ કે આપણે અત્યારે આ કળિયુગની અંદર કેટલો જલસો, આપણા ભગવાનોએ કેટલું દુઃખ વેઠ્યું છે. રામ હોય, કૃષ્ણ હોય, રામદેવ પીર હોય, જેટલા જેટલા અવતારો થઈ ગયા એને ખૂબ દુઃખ સહન કર્યા છે. શેના માટે? આપણા માટે, એના માટે નહીં, આપણા માટે. એટલે આપણા ઈષ્ટદેવો જે છે એને આપણે નમન કરતા હોઈએ છીએ. એની ગુણની સદગુરુએ કીધું એની ગુણની પૂજા છે, આપણે એ ભૂહાઈ ન જાય એટલા માટે રામાયણ છે, ગીતા છે, ભાગવત છે, બધા બધા છે ને એટલા માટે છે. અને એને આપણે વાગડવું જોઈએ, એને વાંચવું જોઈએ, વાંચન કરવું જોઈએ. અને ગીતાનું તો અવશ્ય વાંચન કરવું જોઈએ રોજ. ગીતા શું કહેવા માંગે છે ને ત્યારે ખબર પડે. મેં જ્યારે એકવીસ વર્ષની ઉંમરે મેં ઉપદેશ લીધો તે પહેલાં હું ઘણા વર્ષ ગીતા વાંચતો હતો, પણ વાંચતો હતો, એનું મહાત્મા વાંચતો હતો, મને કાંઈ ખબર નથી પડતી. જ્યારે ગુરુ મળી ગયા અને જે આત્મજ્ઞાન થઈ ગયું ને ત્યારે ગીતા એક એક પાનું આપણને સમજાવવા માંડે. કેવું છે, આપણે એમ નથી કહેતા કે ગુરુની જરૂર નથી, પણ ગુરુ સાચા જોઈએ, ગુરુ જેવા જેવા ગુરુ જોઈએ. હું ઘણી વારંવાર કહું છું, મારા હાચા ગુરુ મળ્યા રે ખણ ધૂળ લાગી રહી. હાચા ગુરુ શું કામ ગાયું? મેં નથી બનાવ્યું ભજન. હાચા ગુરુ મળ્યા એમ બધા કહે છે, હાચાની જરૂર છે. ખોટા કળિયુગની અંદર ઘણા થવાના છે, હજારો કરોડો થવાના છે, એટલે હાચાની વાત કરવામાં આવે છે. હાચા જેને ગુરુ મળી જાય ને એ તો બીજા માટે જીવે છે, એ તો પરમાર્થી હોય છે. સંત બડા પરમાર્થી શીતલ ઉનકા અંગ, તપત બુઝાવે ઓર કેને દે દે અપના રંગ. સંત સપૂત ને તુમણા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં એનો તાર્યા ઉપર ભાવ. આને હાચા કહેવાય.
ખોટા એટલે કોઈ બનાવટી કરીને ફરતા હોય, પૈસા પડાવતા હોય એને ખોટા કહેવાય. અને ધન હરે ને ધોખો ના હરે એને ખોટા કહેવાય. ધન હરે અને ધોખો ના હરે, ધોખો રહી જાય, ધોખો નીકળી જવો જોઈએ, અભય બની જવો જોઈએ. અભય બની જવું છે ને, અભય એટલે આપણને જે મૃત્યુનો ભય છે ને એ ભય પણ નીકળી જાય. સાચા ગુરુ મળી જાય, એને ધ્યાન આપે, એ ધ્યાનથી જ્ઞાન થાય. ધ્યાન સિવાય જ્ઞાન કોઈ દી થાય નહીં, એ તમારે માની લેવાનું. હું એક નહીં હજારો સંતો કહે છે કે ધ્યાન સિવાય એકાંતે બેહીને આરાધના કરવી પડે, નથી ધ્યાન કરવું પડે ત્યારે ભગવાન મળે, પરમાત્મા મળે, આત્મા ત્યારે ઓળખાય, તો અભય થવાય, તો એ ભય ને ભ્રમણા બે જાય. ને કે ભ્રમણા અત્યારે જગતની ક્યાં ભ્રમણા જાય છે? તમે નજર ફેરવો ચારે બાજુ, આખી દુનિયામાં તમે જુઓ, નથી, ભ્રમણામાં છે. ભ્રમણામાં એક ભૂલ્યો, દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજન નો હાર. ગોરખે પોતે ગાયું છે, પોતા ઉપર ગાયું છે. ગોરખ મહાન થયા, ગોરખ જેવા તેવા નથી. ગોરખ કઈ જેવી તેવી સાખી બોલે નહીં. એને એ ગોરખે કીધું છે, એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, એક નથી ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો હાર. પોતા ઉપર લીધું, મેં ભજન કર્યું છે નથી ભૂલ્યો. એમ તમે પણ ભજન કર્યું હશે તો તમે નથી ભૂલ્યા, ને કે બધા ભૂલેલા છો. શું કામ ભૂલેલા છો? લખ ચોરાસીમાં બધા જવાનો છો એટલે ભૂલેલા છો. લખ ચોરાસીની વારંવાર વાત આવે છે, આપણને બધાને ખબર છે. ચોરાસી લાખ પછી મનુષ્ય અવતાર મળે છે, અને તે પછી પણ જો ગુરુ ન મળે, આત્માની ઓળખાણ ન થાય તો લખ ચોરાસી મળતી નથી. મીરાબાઈએ ગાયું છે. હમણાં મીરાબાઈની બાપુએ વાત કરી. મીરાબાઈ મીરાબાઈ એટલે જેવી તેવી બાઈ નથી. મીરાબાઈ આખું રાજ તજી દીધું છે, રાજને મૂકી દીધા, ગુરુને નથી મૂક્યા. એને ગુરુને નથી મૂક્યા, રાજ મેલ્યું છે, પછી પણ એને દુઃખ દેવામાં આવ્યું છે. આપણને બધાને મીરાબાઈને કેટલું દુઃખ દેવું હતું ત્યારે બધા વાણીઓ કહે છે, બધા તમે જાણો છો. જે કહેવાય એમાં કોઈ કમી નથી રાખી, છતાં એને ભક્તિ છોડી નથી. એટલા માટે આ ભક્તિ એવી છે, અભય થવું હોય તો આપણે ગુરુ કણે ઉપદેશ લઈ, સાચા ગુરુ પાસે ઉપદેશ લઈ, એ ધ્યાન આપે, એ ધ્યાનથી તમને જ્ઞાન થાય. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છું, હું અત્યારે શું કરી રહ્યો છું, આ બધું જ આ ગુરુ પાસેથી મળે. અને સાચા ગુરુ મળી જાય તો એના માટે ધ્યાન જ હોય. ધંધો જેનો જે હોય તે, પાપનો ધંધો ના કરવો. વ્યવસાય જેનો જે હોય તે, ગમે એ જ્ઞાતિનો હોય, આમાં જ્ઞાતિથી કંઈ ઊંચું નીચું નથી. હું અત્યારે મને આ સુખુભા તમે બાપુ કહો કે સુખદેવજી કહેતા હોય, મને દરબાર કહેતા હોય, પણ હું મને અંદરથી હું દરબાર નથી લખતો. શું કામ કે મારી અંદર પરમાત્મા બેઠો હોય, હરિજનની અંદર પરમાત્મા બેઠો, ગમે એ અઢારે વર્ણની અંદર પરમાત્મા બેઠો, કોઈ ઘટ ખાલી નથી, કોઈ ઘટ એમ નથી કે આની અંદર પરમાત્મા નથી બેઠો. જ્યાં જોજે, આપણે ગીતાજીમાં કીધું છે, ઓમ અવશ્ય જીવ લોકો કે જ્યાં જ્યાં જોઈએ ત્યાં પરમાત્મા બધા અંદર બેઠો છે દરેકના ઘટમાં, પણ આપણને ખબર નથી પડતી. અમારા મારી અંદર પરમાત્મા બેઠો છે એ ખબર નથી, એ ગુરુ ખબર પડે છે. તારી આવી રીતે તારા કને બેઠો છે, આમ બેઠો છે, એ તો કામ થાય, ન કે થાય એમ નથી. બોલે તો સાખી તો બધા બોલે, બોલે બીજો નથી છે પરમેશ્વર પોતે, અજ્ઞાનીના રાંધરા અરગાજીને ગોતે. એમ બોલવાથી કામ નથી જાય. આ બોલે રહ્યો એમ નથી, આપણને બધાને ખબર છે. પરા પશ્યંતી મધ્યમ ને વેખરી, આ ચાર પ્રકારની વાણી હું બોલું, આ વેખરી વાણીથી બોલું છું, એમ એમ નથી કીધું. ક્યાં કીધું છે? પરાપાર જ્યાં એ બેઠો છે, જ્યાંથી નીકળે છે વાણી, એમ પહોંચવાનું છે. એના માટે ગુરુ, એના માટે ધ્યાન છે, એના માટે જ્ઞાન છે. એના માટે જો આપણે ધ્યાન ન કરી તો મેળ પડે એમ નથી. અને ધ્યાન દેખાવાનું નથી. આપણા તમે ભક્તો છે ને, ભક્તો એને તમે ભજન કરતા દેખશો નહીં. જોયા કોઈને ભક્તોને ભજન કરતા તમે દેખ્યા? નહીં દેખાય. બીજા તો પાખંડ કરતા ઘણા દેખાશે, પણ આ નહીં દેખાય તમને. ભગત ક્યાંય નહીં દેખાય. આપણે કીધું ને, ચાંદો સૂરજ ચાલતા ન ભાર્યા. ચાંદો ને સૂરજ આપણે એના સામે જોઈએ ને તો બધાને ખબર છે કે આ બાજુ ઉગે છે અને આ બાજુ આથમે છે, બધાને ખબર જ છે. પણ સામે જુઓ તો દેખાતો નથી, પણ આથમે છે સો ટકા. એમ ચાંદો ને સૂરજ ચાલતા ન ફર્યા, વધતી ન ફરી વેલ. એક વેલ એવી હોય છે કે રાતની અંદર દસ દસ પાંચ પાંચ ફૂટ વધી જાય, સામે જુઓ તો તમને દેખાય નહીં. એમ ચાંદો સૂરજ ચાલતા ન ફર્યા, ન ફરી વધતી વેલ, એમ ભગતને ભજતા ન ફર્યા તણે અચરજ ખેલ. એટલે આ ભગત ક્યારે ભજન કરી લે ને એ ખબર ન પડે, કારણ કે ચોથે પોરે બ્રહ્મપોરામાં ચાર વાગે એને ઉઠીને એકાંતે બેહવાનું હોય, કોણ એને એના ઘરમાં કોણ જોવા આવે? ક્યારે ખબર પડે કે એને ભક્તિ કરી લીધી? ભક્તિ તો પછી એને ખબર પડે કે પાતાળમાં એને દાબો ને તો એ આકાશમાં પ્રગટ થાય. આવા આપણા ભક્તો થઈ ગયા, આવા સંતો થઈ ગયા. આપણે જેના જેના સંતોની વાતો કરીને એવા થઈ ગયા છે. શું કામ? પરમાત્મા મય થઈ ગયા છે. એ જીવમાંથી શિવ બની ગયા છે, નરમાંથી નારાયણ બની ગયા છે. આ બધું જ બનાવે છે. તમે ધારો તે કરી શકો. માણસના હાથમાં બાજી છે, પણ બાજી ચૂકી ગયો તો ગયો તો લક્ષ ચોરાસી. બાજી ચૂકી ગયો તો સીધો લક્ષ ચોરાસી છે, તો નહીં બચી શકે. ચોરાસી લાખ યોનિમાં તો દુઃખ વેઠ્યું આપણે, ભોગવી ભોગવીને આવ્યા. પછી એક મનુષ્ય અવતાર મળ્યો, પછી જો આપણને આ રસ્તો નહીં મળે, જો આત્મા નહીં ઓળખાય તો લક્ષ ચોરાસી નહીં મટે, નહીં મટે ને નહીં મટે સો ટકા. તો આપણા જેટલા સંતો છે એ અરસપરસ, હું એક મારી વાત નથી કરતો, આ કાંઈ નવો ધર્મ નથી, આ નવો સંપ્રદાય નથી. શિવજી જ્યારે ત્રીજા જન્મની અંદર ઉપદેશ પાર્વતીજીને આપ્યો, ઇતિહાસો તમે બધા જાણો છો. કેમ ભાઈ, શા માટે ત્રીજા જન્મમાં નારદજીના કહેવાથી શા માટે ઉપદેશ લેવો પડ્યો? એને સમજાવવા માટે નારદજી ગયા છે. સંતો ગયા છે, સંતોને તકલીફ પડે છે. એક ગામ નાનકડું ગામ હતું, કબીર સાહેબ ગામમાંથી નીકળ્યા. નાનું ગામ, એ સમયમાં ચક્કીયું નહોતું, મશીન નહોતા, ઘેટિયું પથ્થરનું ઘેટિયું બાયું ફેરવતા હતા. એ સમયે ગામ નાસ્તિક હતો અને કબીર સાહેબ એમાં ગયા. ગયા તેણે વિચાર કર્યો કે આ ગામમાં આપણે કામ કરવું તો કઈ રીતે કરવું? આ ગામમાં આ ગામને સમજાવવું કે સંતોના હાથમાં ચાવી હોય, ગમે એમ કરીને પ્રયોગ કરીને પણ એ શીખડાવે અને એ ગામમાં કામ કરે અને એને સંતો કહેવાય. જ્યાં જાય ને નવું ગામ હોય, ગામ જોયું હોય, એમાં સત્સંગ કરે. અમારે આવા બાપુ આવી જાય તો એ સત્સંગ કરે, એમાંથી એક બે તો આમાં આવે આવે ને આવે. શું કામ આવે? કે એનો પ્રભાવ છે એવો, એની વાણી એવી છે, એનું વર્તન એવું, એટલે એમાં કોઈને કોઈનો ભાઈ ખોલે. એવી રીતે કબીર સાહેબ ચાર વાગે ચક્કીયું ઘંટીયું ફરતી હતું ત્યારે પોતે ત્યાં બેસીને વિચાર કર્યો કે હવે શું કરવું? એ સમયે એણે જોરથી પ્રાણ પ્રોક મૂકી. કોઈ ગુજરી ગયો હોય ને એવી પ્રાણ પ્રોક મૂકી રોવા માંડ્યા.
ત્યારે ગામમાંથી કોઈક જાગી ગયું, એટલે થોડો થોડો કોઈકના ઘરે કોઈક ગુજરી ગયો એમ કરીને બધા ભેગા કર્યા. પચીસ ત્રીસ ઘસનું નાનું નાનું ગામ હતું, બધા બહાર આવી ગયા. જોવે તો કબીર સાહેબ. કોઈક સમજદારે કીધું કે આ બાપુ પણ આમને તો કાંઈ એવું છે નહીં, તે આપણા ગામમાં આવીને રોવે છે, તો આ છે શું? ત્યારે કીધું કબીર સાહેબને કે તમે આ શા માટે રોવો? તો કે હું એટલા માટે રોવું છું, ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટણ કે બીચ મેં બાકી ના રહો કોઈ. કે આ બે પાટમાં તમે જે કાંઈ દાણા દરો છો ને એ બધા દરાઈને ભૂકો થઈ જાય છે ને એને મને રૂગું આવે. તો કે પણ તમારે એને શું લેવા દેવા? તો કે એને લેવા દેવા છે કે જેમ આની અંદર દાણા જે પીસાઈ ગયા ને એમ તમે પણ આખું જગત બધું આમના પીસાવશો અને સીધી લખ ચોરાસી આવશે. તમારા સ્વરૂપને ઓળખી લો, તમારા આત્માને ઓળખી લો, ને કે આમને આમ તમારો પણ મરો થવાનો છે. તો હવે એના માટે કોઈ ઉપાય છે? તો કે હા ઉપાય છે. ક્યાં? તમારા ઘરે. તો કે અમારે ઘરે ઉપાય? તો કે તમારે ઘરે. જ્યાં ઘેંટીયું ફેરવતા હતા બહેનો, ત્યાં પછી સાખી એ જ બોલ્યા હતા કે હું સાખી ચલતી ચકી દેખ કે દિયા કબીરા રોય, દો પાટણ કે બીચ મેં બાકી ન રહો કોઈ, કોઈ આમાં બાકી નથી રહ્યા. તો હવે ઉપાય તમારે ઘરે. ત્યાં ગયા, બેનને કીધું કે આ ઘેંટીનો પડશે ને ઉઠલાવો. એને ખોલ્યો. હવે આની અંદર તમને કોઈ દાણા બચેલા દેખાય છે? તો કે હા. તો ક્યાં? તો ઓલો ખીલડો ઊભો છે ને એમાં ચોટેલા છે, બાકી તો બધો લોટ થઈ ગયો. હું એ જ કહેવા માંગુ છું, આ સત્યનો ખીલડો છે, આ નામનો ખીલડો છે, આ શબ્દનો ખીલડો છે, આ શ્વાસ ઉશ્વાસનો ખીલડો છે, આ અજંપા જાપ છે. એને પકડી લેશો ને તો લખ ચોરાસી છૂટશે, બાકી સેનાથી છૂટે એમ નથી. બાકી તો દાન પુણ્ય થોડું ઘણું કરશો ને તો બે બંધન છે, એક નહીં. સારું કર્મ એ બંધન છે ને ખોટું કર્મ એ બંધન છે. ભાગવતની અંદર વાંચો, અમારા ઘરની વાત નથી કે એક તમારે ગમે તમે કર્મ કરો ને બે બંધન તો છે જ, બેમાં બંધન છે, આપણને બધાને ખબર છે. જડ ભરતની અને પહેલા જન્મના ચક્રવર્તી રાજાની તમને બધાને ખબર છે કે ભરત જંગલમાં તપ કરવા ગયો. તો હું ટૂંકમાં વાત બતાવીશ કે ત્યાં એ પછી એ રાજાને એના છોકરાને રાજ આપીને પોતે તપ કરવા નીકળી ગયો. પછી તપ કરતા કરતા એક સમય એવો આવી ગયો કે હેરણી પાણી પીવા આવી હતી, ગર્ભવતી હતી અને એ પાણી પીતી હતી, પાછળથી વાઘ આવતો હતો અને બીક લાગીને એ પાણીમાં પડી, પાછળ વાઘ પડ્યો, ત્યાં જાગી ગયો અને ધ્યાનમાંથી જાગૃત થઈને એને હાકલ કરી એટલે વાઘ પાછો વળી ગયો અને હરણી બહાર નીકળી ગઈ. એમાં બચ્ચું પાણીમાં રહી ગયું, પાણીમાં વિયાઈ ગયું. આપણે ઇતિહાસ બધા તમે જાણો છો. હવે એ પોતે દયાળુ હતો, એ તળાવમાં જઈને એ અંદર જઈને પોતે જઈને હેણિયાના બચ્ચાને બહાર લઈ આવ્યો, બહાર લઈ આવીને એને બચાવ્યો. હવે આ ક્યાં ગુનો કર્યો છે અને પાપ કહેવાય? દયા કરી છે, દયાળુ હતો. દયા ધર્મ કા મૂળ હે, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ના છોડી જબ ઘટ મેં પણ ઘટમાં જીવ છે ને ત્યાં સુધી દયા રાખવી પડે. હવે એને દયા રાખી હતી, હવે દયા રાખી તોય ફસાઈ ગયો. એ બચ્ચાને મોટું કરવા માટે એના માટે દૂધડું રાખ્યું હશે, એના માટે એને દૂધ પાયું, એને મોટું બનાવ્યું. મોટું બની ગયું એટલે પછી ધીરે ધીરે નીકળી ગયું, એમાં આસક્તિ થઈ ગઈ. હવે છોકરાને મેલી આવ્યો, રાજો મૂકી દીધું, અહીંયા તપ કરવા માટે આવ્યો છે. અને હેરણિયામાં એનો જીવ રહી ગયો. પછી હેરણિયું બહાર ભાગી ગયો, એને ગોતવા માટે જાય છે. ટૂંકમાં વાત બતાવું છું, જંગલમાં ફરીને બધા એને પૂછા કરે છે. એમ કરતા કરતા ખૂબ દૂર નીકળી ગયું નીકળી ગયો, હેરણિયું મળ્યું નહીં. પછી પોતે બીમાર પડી ગયો, બીમાર પડી ગયો, એનું મૃત્યુ થયું ને બીજો જન્મ હેરણિયાનો થયો. આ તો તમે ભાગવતમાં બધે વાંચેલું છે કે નહીં? ક્યાં એને ગુનો કર્યો હતો? બે બંધન છે, એક સોનાની બેડી, એક લોઢાની બેડી. બે થી નીકળવું હોય તો આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. જેણે ભવના ફેરા મટાડવા છે આ સંતો, એની આપણે વાણીઓ બોલીએ છીએ. બધાની તમે વાણી જોલો કે ગુરુ પ્રતાપે, બાપના પ્રતાપે નહીં, ગુરુના પ્રતાપે ફલાણા ભગત બોલ્યા અને એમાંથી નીકળી ગયા. એવી હું વાણી બોલાવી. હું અજર અમર અવિનાશી વને ભરી લીધો અને ઓળખી ગયો. સુરતાને શબ્દનો મિલાપ થઈ ગયો. અને પછી એ સુરતા રખડતી નથી મારે. કુંવારી હોય તો સુધી રખડે, ગુરુ નથી કર્યા ત્યાં તો કુંવારી કહેવાય. પછી રખડે નહીં, પછી શબ્દમાં લાગી જાય અને લાગી જાય એ તો એનો બેડો પાર. મરવો બધાને છે, દેહ બધાનો પડી જવાનો છે. આપણા રામકૃષ્ણ જાતા રહ્યા તો એ તો કંઈ એ આપણે કોઈ નહીં કહી શકે કે મારે અમર થવું છે. અમર તો આત્મા અજર અમર છે, આ દેહ અમર નથી. આપણા બધા ભગવાનો, કૃષ્ણ ભગવાનને આપણને બધાને ખબર છે કે આપણને બધાને ખબર છે એને એ બાણ મારેલું છે અને બાણમાં એનું મૃત્યુ થયું છે. આપણને બધાને ખબર. મૃત્યુ ગમે રીતે થાય, ગમે તેનું ગમે તે મૃત્યુ થવાનું થવાનું થવાનું, દેહ પડવાનો પડવાનો પડવો. દેહ અમર નથી, દેહ ભાડુતી છે. આત્મા અજર અમર અવિનાશી છે. એને ઓળખવા માટે ગુરુ છે, પણ એના માટે સાચા ગુરુ જોઈએ, રેણીવાળા ગુરુ જોઈએ, શિષ્ય પણ એવો જોઈએ, શિષ્ય પૂરો હોવો જોઈએ. એવો નથી કે શિષ્ય બરાબર ન હોવો જોઈએ, ગુરુ જ બરાબર નહીં, બે બરાબર હોવા જોઈએ. અને પછી તમે ભક્તિ કરો. કળિયુગ સો ટકા છે, કળિયુગ છે, પણ કળિયુગની અંદર નીકળી જાય. આ કળિયુગની અંદર તો ઘણા સંતો કામ કરી ગયા છે, આ કળિયુગની અંદર તો ઘણા તારવાના છે, એવું નથી. આપણને ખબર છે કે રાજા જનક વિદેહી શા માટે કહેવાના? એ રાજા હતા, રાજા લડ્યું છે, લડાઈ કરી છે, બધું કર્યું છે, છતાં એમાંથી નીકળી ગયા અને વિદેશી કહેવાના, આપણને ખબર છે. આપણે પણ એવા બની શકીએ, એવું બનવું હોય તો બનાય છે. આ દેહમાંથી જે થવું હોય થવાય, તમારે ભગવાન થવું હોય તો થવાય, દેવ થવું હોય થવાય, રાક્ષસ થવું હોય તો આમાંથી થવાય. આ ઇતિહાસ એના જ બોલે છે ને. આમાં સંતો છે ને રાક્ષસો છે, આમાં બધું ભર્યું છે, આમાં બધું આવે છે. સહેજ એમ બનાવે છે, સંગતથી બનાવે છે. એક સંગતથી બ્રાહ્મણ, વિચાર કરો, રાજા રાવણ કોણ હતો? બ્રાહ્મણ હતો. બ્રાહ્મણમાંથી રાક્ષસ બની ગયો. હિરણ્યકશ્યપ કોણ હતો? ક્ષત્રિય હતો. કેવો રાક્ષસ બની ગયો. ઘણાય બની ગયા એવા હતા અને સુધરી પણ ગયા. જેસલ જાડેજો બારવટી હતો અને મહાન થઈ ગયો, જો પલમાં પીર થઈ ગયો. આપણને વાલીઓ ભીલ છે, કેવો મહાન બારવટી હતો, જેવોને મારી નાખવાના, અને કેવો વાલ્મીકી ઋષિ બની ગયા. આ આ વાલ્મીકી ઋષિ બની ગયા. સીતાજીને મૂકવા ગયા હતા રામચંદ્રજી, ક્યાં મૂકવા ગયા, ક્યાં મૂકવા ગયા, એવો બની ગયો. એટલે આપણે પણ કોઈને બનવું હોય તો બનાય છે, પણ બની જાણવું જોઈએ. જે બનવું હોય ને, જે પાત્ર ભજવવું હોય પૂરું ભજવવું. એટલે આપણે ગુરુ કરીને, જે ગુરુના વચનમાં રહીને, ગુરુના વચનમાં રહેવું જોઈએ. ગુરુ કેમ કરવો જોઈએ, ગુરુ જે શબ્દ આપે ને એ એ જ રીતે એને વર્તન કરવું જોઈએ, તો આપણે નીકળી જઈએ.
અને આમાંથી મુક્તિ થાય છે. મુક્તિ હવે તો પલમાં થાય છે, મુક્તિ એવું નથી થતું. નકર આખી જિંદગી તમારી નીકળી જાય ઢેહડા કરી કરીને તો કોઈ ફરક ન પડે. ગુરુ ગમે એટલા બદલાય તોય ફરક ન પડે. સમજીને ગુરુ કરો અને સમજીને ભજન કરો ને તો પલમાં પીર જેસલ થઈ ગયો, તમે પણ થઈ ગયો. એક જન્મની અંદર નીકળી ગયો અને ભોગવવું નથી પડ્યું. કરેલા કર્મ બધા મટી જાય છે, મટી શકે છે. આપણે મટાડવો હોય તો મટે એમ છે, એવા આપણે બની શકીએ તો. હવે અત્યારે તો હું ઘણીવાર સત્સંગ લઈ લઉં, એમણે પંદર મિનિટ કીધી હતી, લગભગ મને કદાચ એમ પંદર મિનિટ વીસ મિનિટ થઈ પણ ગઈ હોય. રાત્રે અમારે કૈલાસ બાપુ આવી ગયા છે દેહડાથી, ખૂબ વાણી આપણને સંભળાવશે. હું સત્સંગ ઓછો કરી, આપણે એમના કને વધારે કાંઈક લાભ લેશું. આપણે બીજા કોઈ ભાઈઓ આવશે બધા એને આપણે વાણી સાંભળશું. અને હવે બારોટથી કાંઈ થોડુંક લેતા હોય તો એમને થોડાક પંદર મિનિટ દસ મિનિટ આપજો. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી, આપણે આપણે ગુરુ મહારાજ કી.
અને જમવાનો ટાઈમ હોય તો અમરસિંહભાઈ, જમવાની કેટલી વાર તૈયારી છે ને? તો તો પછી ના ના વાંધો નહીં, કેમ કે આ બધું કેવું છે કે બોલવામાં પણ એક સમય સમય હોય છે, અને બોલવું છે એ એક એની કૃપા હોય છે, અને એની કૃપા વગર આટલી પણ મારે પહોંચવો તો એની કૃપા જોઈએ છે ભગવાનની. બોલવામાં પણ એની કૃપા જોઈએ. એટલે એક તો સમય, જે આપણો સમય ચાલે છે અને સમય આપણે બધા ભેગા થયા છીએ. આજ અમારા વાઘાણી પરિવારમાં અમરસિંહભાઈએ આ ચાર ધામની જાત્રા કરી છે. એ નિમિત્તે આવો સરસ મજાનો આવા સંતો ભક્તો તેડાવી અને આસારામ બાપુની જે રામાયણની જે વાણી એ કાન કાને આપણે પડે ને રામ રામાયણની વાણી, તો આપણા કાન પવિત્ર થાય. અને આ એક દર્શનનો લાવો આપણને આપ્યો છે મને તમને આ વાણીનો. અને વાણી એ આ કાનમાં પેઠી આ કાનમાં નીકળી ગઈ જો કે હું તો થોડું જ બોલીશ. તો આ કાને પેઠી, આ કાને નીકળી ગઈ અને તો કોઈ બેહવાનું અહીં કને આઠ આઠ નવ દિવસ જે આપણે રામાયણનું રસપાન આસારામ બાપુએ કરાયું, એ એ વાણીનો લાવો આ જીવનમાં જે રામચરિત્ર એના જ્યાં જ્યાં જાત્રાઓ થઈ છે અને વધારે વધારે જાત્રાઓ કરી તો રામ ભગવાને કરી, અને જાત્રાઓથી પુસ્તક દ્વારા, આ ગુરુમુખી વાણી દ્વારા, સંતોની વાણી દ્વારા જે આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, જ્ઞાન પ્રાપ્ત કરવા માટે રામ ભગવાને મહાતપસ્વી જગ્યાઓ, મહા ઋષિઓને ત્યાં આશ્રમોમાં જઈ જઈ અને રામ ભગવાને એ જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય. અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આ ભવસાગરની જે પાંખ છે, જ્ઞાન અને વર્તન વૈરાગ, એ એ દ્વારા જ આ ભવસાગર નું નાવડું તરવાનું છે આ મનુષ્યના અવતારમાં. એટલે આવું શ્રવણ થાય અને કંઈક આ જે શબ્દો છે રામાયણના, બુદ્ધિનું ઊંચ ખાવા પીવા ઉપરથી છે, તો જે સાત્વિક આહારથી અને આવા સુસંગથી એ આવા આત્માનું કલ્યાણ રહેલું છે. અને થોડે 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 એક વારે તો કદાચ બની જાય, એની કૃપાની વાત છે, પણ થોડે થોડે આ જીવનમાં જે રસપાન, જે સત્સંગ રૂપી, ભજન રૂપી જે આ થઈ રહ્યું છે, અને ખાસ તો હું આ અમરસિંહ અમરસિંહભાઈને ધન્યવાદ આપીએ કે પોતે જાત્રા કરી અને એમનું આગણું પાવન કર્યું છે. કેટલા પેઢીઓની કમાણી હોય ત્યારે આવો વિચાર આવે, જાત્રા જઈ આવ્યા અને બધા કે મારે આ રામકથા આ કરાવી છે, નાની હોય મોટી હોય પણ એ કથા એ કથા છે, રામાયણ એ રામાયણ છે. એટલે આવો વિચાર આવ્યો તો એની પેઢીનું કંઈક પુણ્ય પ્રાપ્ત કરવા માટે કંઈક વડીલોની કૃપા ચાલતી છે, માતાજીની કૃપા ચાલતી છે, એમના ગુરુ મહારાજની કૃપા ચાલતી છે, ભગવાનની કૃપા ચાલતી છે, ત્યારે એ આ આંગણે સંતો ભક્તો પધારે, આવી કથાઓ થાય, જાત્રાઓ થાય. જો આ ધન આપેલો હોય અને આ અર્થે વપરાય, આપણા મહાપુરુષોએ ભગીરથી ગંગા, જ્ઞાતિ ગંગા અને ગતગંગાના અધિકારી, જો આવા ગુરુઓ આવી જાય ગતગંગાના અધિકારી, જે પાનબાઈ જેવા ગતગંગાના અધિકારી, તો અહીં કને આ એક સંગમ, અહીં કને રાત્રે ભજન સત્સંગ રૂપી એ પણ એક ધારા છે, જ્ઞાન ધારા, એ પણ વહી, એ હરેક ઝોપડામાં મંગલા સુધી આ ધારા પણ વહી રહી છે સત્સંગ ભજનની, એનો પણ એક લાવો. અને આપણા સગાવાલા સમાજ જ્યાં આપણા મહેમાનો આવ્યા છે એમનો બધાનો ખૂબ આભાર કહેવાય કે અમારો અમરસિંહભાઈનો આ પ્રસંગ, આ રામાયણ, આ ભાગવત સપ્તાહ જે પોતે નિમિત્તે પિતૃ મોક્ષાર્થે કે જે નિમિત્તે કરાયો હોય અને એમાં એક આ લાવાનો દર્શનનો મને પણ એક અવસર મળ્યો છે, એટલે હું પણ એક ભાગશાળી છું કે આ બધાના દર્શન થઈ રહ્યા છે. જય હો બાપુ. કેમ કે આ પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે એટલે થોડુંક એ મગજમાં રહે છે, એટલે એ થોડો આપણે થોડો વિચાર કરવાનો બોલવામાં બાપુ. એટલે ખૂબ આનંદ આવ્યો અને સદાય દરેકનો ભગવાન માતાજી પ્રાર્થના કે અહીં કને બધાનું આત્માનું કલ્યાણ રહેલું છે આમાં. જય હો બાપુ, જય. કેમ કે સમય પ્રસાદીનો ટાઈમ છે ને હો બાબા, એ દિયોદર બાજુ, દિયોદર તાલુકો. હો મજા આવે, તમારી દયા છે,
પ્રસાદ ચાલુ થઈ ગયો છે, પ્રસાદ લઈ.
કેમ કે પ્રસાદીનો ટાઈમ થયો એટલે આપણે બાપુ બોલો એટલે વિચાર કરવો પડે. તમારી જે કથા મેં સાંભળી.